મારું નામ કામિનીબેન સોની અને મારી સાથે મારા નણંદ છે ડૉક્ટર નૂતનબેન ગોકાણી, જે પ્રોફેશનલ ડૉક્ટર છે. અને પીઓપીથી માણસ માટી તરફ વળે અને પ્રકૃતિને જે પીઓપીથી નુકસાન થાય છે, તો માણસ માટી તરફ વળે એના માટે અમે 3 વર્ષથી રાજકોટમાં માટીની મૂર્તિનું આયોજન કરીએ છીએ અને એને પબ્લિક એના બાજુ માટી બાજુ આકર્ષાય એના માટે શણગાર મારા નણંદ ડૉક્ટર નૂતનબેન ગોકાણી શણગાર કરી અને પબ્લિકને આકર્ષવા માટે અમે આ આયોજન કર્યું છે.
ઓકે, હવે તમે સેન્ટરમાં આવો.
હા, હું ડૉક્ટર નૂતનબેન ગોકાણી, બેસ્ડ મારો પોરબંદરની અંદર છે, ત્યાં મારું હોસ્પિટલ છે. અમે લોકો પર્યાવરણ ઉપર કામ કરીએ છીએ. મારી એક સંસ્થા છે, એના ઉપર અમે પર્યાવરણ ઉપર કામ કરીએ છીએ અને છેલ્લા 5 વર્ષથી અમે પોરબંદરની અંદર પણ આ જ ટાઈપનું લોકો પીઓપી બંધ કરી અને માટીની મૂર્તિ વાપરતા થાય અને પોલ્યુશન ઓછું થાય એના માટે થઈને અમે લોકો કામ કરીએ છીએ. 5 વર્ષ ત્યાં કર્યા પછી એમ થયું કે હવે ક્યાંય ગુજરાતમાં પણ આવું એક મુહિમ ચલાવીએ કે પીઓપી બંધ થાય, એટલા માટે થઈને અમે એક રાજકોટ સેન્ટર પહેલાં, કારણ કે પોરબંદરથી નજીક છે એટલે રાજકોટ સેન્ટર ચોઈસ કર્યું છે. અને છેલ્લા આ ત્રીજું વર્ષ છે કે જે અમે રાજકોટમાં આવ્યા છીએ.
ખાસ તો પ્રદર્શન મૂર્તિઓનું કેવું છે, શું શું છે વિશેષતા આપણે આજે પ્રદર્શનમાં માટે?
અમે લોકો પ્યોર મહારાષ્ટ્રથી માટીની મૂર્તિ લાવીએ છીએ. સાંડુ માટીની મૂર્તિ જે કે છે, ઓરિજિનલ સાંડુ માટીની મૂર્તિ લાવીએ છીએ. એના એક્સપ્રેશન્સ અને એ બધું આપણે અહીં લોકલ મૂર્તિઓ હોય એના કરતાં એકદમ અલગ છે. કદાચ પીઓપીની મૂર્તિ પણ હોય એ આના કરતાં એકદમ અલગ અને ઓરિજિનલ એક્સપ્રેશન સાથે હોય છે. અને મહારાષ્ટ્રથી આખી ગાડીઓ ભરીને અહીં લઈ આવવી પડે છે, આને એટલી વ્યવસ્થિત રીતે લઈ આવવી પડે છે.
ઓકે, કેવડા ગણપતિ છે આપણી પાસે માટી?
આપણી પાસે 10 ઇંચથી લઈને 2.5થી 4 ફૂટ સુધીના ગણપતિ હોય છે. બધી જ સાઇઝ હોય છે.
જે લોકોને અહીંયા આવી અને પ્રદર્શનમાંથી મૂર્તિ ખરીદી કરવી હોય કરી શકે છે? લોકોને એક મેસેજ શું આપશો?
જી, હું લોકોને મેસેજ આપું છું કે સૌ પ્રથમ તો માટીની મૂર્તિનો આગ્રહ કરો વાપરવાનો. ભલે કદાચ તમારું બજેટ ના હોય ને તો નાની મૂર્તિ પણ માટીની વાપરો. બહુ મોટી મૂર્તિ ના હોય તો ચાલે. અને આ મૂર્તિ જ્યારે તમે વિસર્જન કરો છો તો તમે જુઓ કે પીઓપીની મૂર્તિ ગમે.